નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હું છું આપની સાથે રાધા અને હવે સમાચારની શરૂઆત કરીએ. સૌપ્રથમ વાત કરીશું રાજ્યમાં વરસાદ વિશે. સૌરાષ્ટ્રમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. રાજ્યમાં 24 કલાકમાં 102 તાલુકાઓમાં ભારે વરસાદ. પોરબંદરમાં 24 કલાકમાં 14 ઇંચ જેટલો વરસાદ વરસ્યો, તો દ્વારકાના કલ્યાણપુરમાં 11 ઇંચ વરસાદ ખાબક્યો. પોરબંદરના રાણાવાવમાં 10 ઇંચ વરસાદથી સર્વત્ર પાણી જ પાણીની સ્થિતિ સર્જાઈ. સોમનાથના વેરાવળ, સુત્રાપાડામાં 7.5 ઇંચ જેટલો વરસાદ, તો આ તરફ જૂનાગઢના વંથલીમાં પણ 6.75 ઇંચ વરસાદ વરસ્યો. જૂનાગઢના કેશોદ, માણાવદરમાં 6 ઇંચ વરસાદ, જામનગરના જામજોધપુરમાં 6 ઇંચ વરસાદ વરસ્યો. પોરબંદરના કુતિયાણામાં પણ 6 ઇંચ વરસાદ. રાજકોટની વાત કરીએ તો રાજકોટના ઉપલેટા અને ધોરાજીમાં 4.25 ઇંચ જેટલો વરસાદ વરસ્યો. જૂનાગઢના માળિયા મિયાણા અને વિસાવદરમાં 4 ઇંચ વરસાદ. જૂનાગઢના માંગરોળ, જામનગરના કાલાવડમાં 4 ઇંચ, અન્ય તાલુકાઓમાં અડધાથી 3.75 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો. તો અલગ અલગ જગ્યા પરના વરસાદી આંકડા. સૌરાષ્ટ્રમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ અને રાજ્યમાં 24 કલાકમાં 102 જેટલા તાલુકાઓમાં મેઘરાજાની એન્ટ્રી. પોરબંદરમાં 24 કલાકમાં 14 ઇંચ જેટલો વરસાદ નોંધાયો. અલગ અલગ જગ્યા પરના તમામ વરસાદી આંકડાઓ. તો રાણાવાવની વાત કરીએ જ્યાં 10 ઇંચ વરસાદ વરસ્યો અને રાણાવાવમાં સર્વત્ર પાણી જ પાણી થઈ ચૂક્યું. ગીર સોમનાથના વેરાવળ અને સુત્રાપાડામાં 7 ઇંચ જેટલો વરસાદ વરસ્યો. અને આ તરફ પોરબંદરની વાત કરીએ તો પોરબંદરમાં બારે મેઘ ખાંગાની સ્થિતિ સર્જાઈ છે. પોરબંદરમાં ભારે વરસાદ વરસ્યો અને વરસાદ બાદ પોરબંદર સમગ્ર પાણી પાણી થઈ ચૂક્યું છે. બરડા પંથકમાં મોડી રાત્રે ધોધમાર વરસાદ વરસ્યો તો ભેટકડી સહિતના વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ. નિયતસીમ વિસ્તાર પર પાણી પાણી થયો. ભેટકડીના ખેતરો બેટમાં ફેરવાયા અને ખેડૂતોના ઘર સુધી પાણીનો પ્રવાહ પહોંચ્યો. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા કિશન ચૌહાણ આપણી સાથે જોડાયા છે. કિશન, પોરબંદરમાં સર્વત્ર જળબંબાકારની પરિસ્થિતિ, શું અપડેટ?
જી રાધા, વાત કરવામાં તો જે રીતે 4 દાયકા પહેલા 1983માં જે રીતે વરસાદ પડ્યો હતો તેવી સ્થિતિનું નિર્માણ ફરી પોરબંદરમાં થયું છે. પોરબંદરમાં છેલ્લા 24 કલાકમાં 14 ઇંચ વરસાદ નોંધાયો છે. અનરાધાર વરસાદ છે અને હજુ પણ પોરબંદર શહેરી વિસ્તારમાં ભારે વરસાદ પડી રહ્યો છે. પોરબંદરના જે તમામ માર્ગો છે, મુખ્ય માર્ગો હોય કે ગલી શેરીના માર્ગો હોય, તમામ જગ્યાએ પાણી ભરાઈ ગયા છે. માર્ગો દેખાતા નથી, જ્યાં જુઓ ત્યાં પાણી જોવા મળી રહ્યું છે. ગ્રામ્ય વિસ્તારમાં જે ખેતરો છે, રસ્તાઓ છે તે સમગ્ર રીતે બેટમાં ફેરવાયા છે. પોરબંદરમાં જે રીતે વરસાદ પડ્યો જેના પગલે જનજીવન પ્રભાવિત થયું છે. લોકો ઘરની બહાર નીકળી શકતા નથી. વીજળી પણ ગુલ થઈ છે. અનેક જગ્યાએ વૃક્ષો પણ જમીન દોસ્ત થઈ, એટલે કહી શકાય લાચાર તંત્ર અને લાચાર લોકો બની રહ્યા છે. જી
કિશન, જોડાયેલા રહેજો, આપની પાસેથી વધુ માહિતી મેળવીશું. તો પોરબંદર જિલ્લાની આ પરિસ્થિતિ, ભેટકડી સહિતના વિસ્તારોમાં જળબંબાકાર છે અને નયડસીમ વિસ્તાર સમગ્ર પાણી પાણી થઈ ચૂક્યો છે.
પોરબંદરના અન્ય વિસ્તારની વાત કરીશું. પોરબંદર જિલ્લામાં ભારે વરસાદથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. ભારે વરસાદથી ખેતરોમાં પાણી ભરાયા. ખેતરો અને મકાનમાં પાણી ભરાતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. પોરબંદરના ગ્રામ્ય પંથકમાં 11 જેટલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. ભરવાડા ગામના વાડી વિસ્તારમાંથી 7 લોકોનું રેસ્ક્યુ કરાયું, તો બગવદર વાડી વિસ્તારમાંથી 2 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. પોરબંદર ફાયર બ્રિગેડની ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું. વધુ માહિતી મેળવીશું, કિશન ચૌહાણ આપણી સાથે છે. કિશન, કેટલાક લોકોનું આ પરિસ્થિતિ વચ્ચે રેસ્ક્યુ કરવામાં આવ્યું છે, શું વધુ વિગતો, તેમની અપડેટ?
જી રાધા, વાત કરવામાં આવે તો પોરબંદરનો જે બરડા પંથક વિસ્તારમાં છે, આ બરડા પંથક જે ગ્રામ્ય વિસ્તાર છે, આ વિસ્તારમાં પણ ભારે વરસાદ પડ્યો છે, જેના કારણે જે નદીમાં પણ પાણીની આવક થઈ છે, ચેકડેમો છલકાયા છે. આ ઉપરાંત જે કેટલાક નદીના પારા છે તે પણ ક્યાંક તૂટી ગયા તેવા પણ સમાચાર મળી રહ્યા છે. પરંતુ જે રીતે બરડા પંથકમાં વરસાદ પડ્યો, આ વરસાદના કારણે ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે, જે મકાનો છે તે પણ બેટમાં ફેરવાઈ ગયા છે અને લોકો લાચારીનો સામનો કરી રહ્યા છે. તે વચ્ચે 11 જેટલા લોકોનું બરડા પંથકના જે ગ્રામ્ય વિસ્તાર છે, આ ગ્રામ્ય વિસ્તારમાંથી રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ફાયર બ્રિગેડની મદદ લેવામાં આવી હતી અને બોટની મદદથી આ લોકોને તે સ્થળ ઉપરથી બહાર કાઢવામાં આવ્યા હતા અને હાલ સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે.
જી કિશન, આભાર આપનો તમામ વિગતો બદલ. તો પોરબંદરની આ પરિસ્થિતિ છે, ખેતરો અને મકાનમાં પાણી ઘૂસી ચૂક્યા છે અને પોરબંદરમાં પવનની સાથે ભારે વરસાદ વરસ્યો. અતિ ભારે વરસાદના કારણે વૃક્ષો પણ જમીનદોસ્ત થયા, રસ્તાઓ બ્લોક થયા. ફાયર વિભાગ દ્વારા વૃક્ષો જે જમીનદોસ્ત થયા છે તેમને દૂર કરવામાં આવ્યા અને શહેરમાં 15થી વધારે વૃક્ષો દૂર કરી રસ્તા ખોલવામાં આવ્યા. ત્યારે ગંભીર પરિસ્થિતિ થોડી પોરબંદરમાં દેખાઈ રહી છે. અતિ ભારે પવનના કારણે ક્યાંક વૃક્ષો જમીનદોસ્ત થયા, રસ્તાઓ બ્લોક થયા છે, જેના કારણે ફાયર બ્રિગેડની ટીમ દ્વારા એ કામગીરી હાથ ધરાઈ. પોરબંદરમાં બારી મેઘ ખાંગા થયાની સ્થિતિ સર્જાઈ છે. ભારે વરસાદથી પોરબંદર જળમગ્ન થયું છે. 14 ઇંચ જેટલો વરસાદ વરસ્યો, જેનાથી પોરબંદરમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. ભારે વરસાદથી રસ્તાઓ બેટમાં ફેરવાયા. નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ઘૂસ્યા. ચારેય તરફ પાણી જ પાણી. પોરબંદરના 14 ઇંચ જેટલો વરસાદ વરસ્યો અને જેના કારણે પોરબંદરના રસ્તા ઉપર પાણી ફેરવ્યા.
વરસી રહેલા અનરાધાર વરસાદના કારણે પોરબંદર પાણી પાણી થયું છે. જ્યાં જુઓ ત્યાં પાણી જોવા મળી રહ્યું છે, કારણ કે 14 ઇંચ વરસાદ નોંધાયો છે. હાલ આપણે પોરબંદર શહેરના છાયાચોકી વિસ્તારમાં આવીએ છીએ, જ્યાં દર વખતે પાણી તો ભરાય છે, પરંતુ આ વખતે જે 14 ઇંચ વરસાદ ભરાયો છે તેના પગલે મકાનોની અંદર પાણી ઘૂસી ગયા છે, દુકાનોની અંદર પાણી ઘૂસી ગયા છે.
જ્યાં જુઓ ત્યાં પાણી જોવા મળી રહ્યું છે. પોરબંદરમાં હજુ પણ આ ભારે વરસાદ પડી રહ્યો છે. પોરબંદરમાં છેલ્લા 24 કલાકના આંકડા જોઈએ તો પોરબંદરમાં 14 ઇંચ, રાણાઓમાં 10 ઇંચ, કુતિયાણામાં 6 ઇંચ, એટલે કે પોરબંદરમાં જ્યાં જુઓ ત્યાં પાણી જોવા મળી રહ્યું છે. હાલ આ તમે જોઈ રહ્યા છો છાંયજોકી વિસ્તારના દ્રશ્યો, જ્યાં મકાનની અંદર, દુકાનોની અંદર સમગ્ર રીતે પાણીમાં ગરકાવ થયા છે અને હજુ પણ ભારે વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા જે રીતે આગાહી કરવામાં આવી છે તેના કરતા પણ વધુ વરસાદ પોરબંદરમાં નોંધાઈ રહ્યો છે. પોરબંદરના તમામ રેકોર્ડો તૂટી રહ્યા છે. જ્યાં જુઓ ત્યાં પાણી જોવા મળી રહ્યું છે. બજારો હોય, શહેરી વિસ્તારો હોય, જ્યાં જુઓ ત્યાં હાલ પોરબંદર જળમગ્ન બન્યું છે. Kishan Chauhan, Gujarat first, Porbandar.
તો ભારે વરસાદથી પોરબંદર જળમગ્ન થયું. 14 ઇંચ જેટલો વરસાદ વરસ્યો અને ત્યારબાદની આ પરિસ્થિતિ છે જે દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. ભારે વરસાદથી રસ્તાઓ બેટમાં ફેરવાયા. આ તરફ લોકોને પણ હાલાકીનો સામનો કરવો પડ્યો. કેટલાક વિસ્તારોમાં લોકોનું રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું. ફાયરની ટીમ દ્વારા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. ખેતરો બેટમાં ફેરવાયા હોય એ પ્રકારની પરિસ્થિતિ, ત્યારે સમગ્ર પોરબંદર જળમગ્ન થયું હોય એ પરિસ્થિતિ સામે આવી. અને પોરબંદર બાદ હવે વાત કરીશું જામનગરની શું પરિસ્થિતિ છે. તો જામનગરની પરિસ્થિતિ જાણીશું. જામજોધપુરમાં પણ આભ ફાટ્યું હોય તેવી પરિસ્થિતિનું સર્જન થયું છે. 6 કલાકમાં 6 ઇંચ વરસાદ જામનગરમાં વરસ્યો અને સર્વત્ર પાણી જ પાણીના દ્રશ્યો સામે આવ્યા. ધ્રોલ કાલાવડમાં 2.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો તો ધ્રોલના સુમરા ગામે પણ વીજળી પડતા એક દંપતીનું મોત નીપજ્યું છે. 6 કલાકમાં 6 ઇંચ વરસાદ વરસ્યો. જામજોધપુરની પણ એ જ પરિસ્થિતિ છે. વધુ માહિતી મેળવીશું જામનગરથી સંવાદદાતા નથુ આહિર આપણી સાથે જોડાયા છે. નથુ, જામનગરમાં આબ ફાટ્યા જેવી પરિસ્થિતિ, શું અપડેટ?
બિલકુલ રાધા, જે રીતના હાલારના બંને જિલ્લાઓ એટલે કે જામનગર અને દેવભૂમિ દ્વારકામાં જે છેલ્લા 4 દિવસથી મેઘરાજાએ મુકામ કર્યો છે તે અવિરત રહેવા પામ્યો છે. ગઈકાલે જે દિવસ દરમિયાન સારા વરસાદ બાદ રાત્રે પણ 3 તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. તેમાંય પણ જામજોધપુર તાલુકામાં તો 6 ઇંચ જેટલો વરસાદ વરસી જતા શહેરી વિસ્તારો છે, જે ખરાવાડ વિસ્તાર છે, મેન બજારો છે, તેમાંથી પાણી ફરી વળ્યા હતા અને મોડી રાત સુધી એટલે કે શહેરીજનોનો જાગરણ થયું હોય તેવો માહોલ સર્જાયો હતો, કારણ કે ચોતરફ પાણી પાણી થઈ ગયું હતું. તો બીજી તરફ ધ્રોલ અને જે કાલાવડ છે ત્યાં 1.5થી 2 ઇંચ વરસાદ વરસ્યો છે અને ધ્રોલ તાલુકાના જે સુમરા ગામે છે ત્યાં વાડી વિસ્તારમાં વીજળી પડતા એક દંપતીનું પણ મૃત્યુ નિપજ્યું છે. જોકે વરસાદી વાતાવરણ હજુ છે, હજુ વધુ વરસાદની હવામાન ખાતાએ આગાહી કરી છે, તંત્રએ પણ સચેત રહેવા કહ્યું છે, ત્યારે હજુ પણ જે છે વરસાદી માહોલ યથાવત છે. રાધા.
જી નથુ, આભાર આપનો તમામ માહિતી સાથે જોડાવા બદલ.
અને હવે ત્યારબાદ વાત કરીશું જુનાગઢની મેઘરાજાની તોફાની બેટિંગ વિશે. મોડી રાત્રે કેશોદમાં ધોધમાર વરસાદ ખાબક્યો. સિલોદર તરફ જવાના રસ્તા પર વરસાદી પાણી ફરી વળ્યા. નોરી નદીમાં પૂર આવવા જેવી પરિસ્થિતિ, રસ્તો બંધ થયો. રસ્તા પર પાણી ભરાઈ જતા સ્થાનિકો પણ પરેશાન થયા. ત્યારે જુનાગઢમાં પણ મેઘરાજાની ગત રાત્રે તોફાની બેટિંગ જોવા મળી. કેશોદમાં ધોધમાર વરસાદ ખાબક્યો. સિલોદર તરફ જવાના રસ્તા પર પાણી ફરી વળ્યું. ત્યારે ભારે વરસાદના કારણે કેટલાક ગામો સંપર્ક વિહોણા થયા છે. રસ્તા પર પાણી ફરી વળવાને કારણે આ તરફ નોરી નદીની વાત કરીએ તો ત્યાં પણ પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ત્યાંનો રસ્તો પણ બંધ થયો. રસ્તા પર પાણી ભરાઈ જતા સ્થાનિકો પરેશાન થયા. સિલોદર તરફ જવાના રસ્તા પરની આ પરિસ્થિતિ છે. નોરી નદીની આ પરિસ્થિતિ. જુનાગઢમાં પણ ભારે વરસાદ. ત્યારે અલગ અલગ જગ્યા પરના વરસાદી દ્રશ્યો સામે આવી રહ્યા છે. તોફાની બેટિંગ મેઘરાજાની ગત રાત્રે જોવા મળી. કેશોદમાં પણ ધોધમાર વરસાદ ખાબક્યો. સિલોદર તરફ જવાના રસ્તા પરની આ પરિસ્થિતિ, જ્યાં પાણી ફરી વળ્યા અને કેટલાક ખેતરો પણ બેટમાં ફેરવાયા હોય એ પ્રકારની પરિસ્થિતિ સામે આવી. તો જુનાગઢના માળિયા હાટીનામાં પણ એક યુવાન ડૂબ્યો. કાત્રાસા ગામે રજમી નદીમાં યુવક ડૂબ્યો. ઇકો કાર લઈને નીકળેલો યુવક પાણીમાં તણાયો. ભરતભાઈ નાથાભાઈ ગુજરાતી નામનો 45 વર્ષીય યુવક તણાયો. તંત્રને જાણ થતાં જ ગાડીઓ નાખી અને કાર કિનારે લાવવામાં આવી. જો કે યુવક હજુ સુધી લાપતા છે. યુવકની શોધખોળ હાથ ધરવામાં આવી છે. ત્યારે જુનાગઢમાં ભારે વરસાદ બાદની આ ઘટના કે જ્યાં તંત્ર પહોંચ્યું, ગાડીઓ નાખી અને કાર ત્યાંથી બહાર કાઢવામાં આવી. જો કે યુવક હજુ સુધી લાપતા છે. જુનાગઢમાં ભારે વરસાદ રહ્યો. આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ રહ્યો. નદીઓમાં પૂર જેવી પરિસ્થિતિનું સર્જન થયું. ત્યારે આ તમામની વચ્ચે એક ઘટના જુનાગઢમાં ઘટી છે. જુનાગઢમાં કાત્રાસા ગામે રજમી નદીમાં યુવક ડૂબ્યો. પૂર જેવી પરિસ્થિતિમાં એક યુવક ઇકો કાર લઈને પસાર થતી વખતે પાણીમાં તણાયો. અને જુનાગઢ બાદ વાત કરીશું દ્વારકાની શું પરિસ્થિતિ છે. દ્વારકાના કલ્યાણપુરમાં પણ આબ ફાટ્યા જેવી સ્થિતિનું સર્જન થયું છે. કલ્યાણપુરમાં 2 કલાકમાં 5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો તો કલ્યાણપુરમાં ભારે વરસાદથી જનજીવન પ્રભાવિત થયું છે. કલ્યાણપુર તાલુકામાં ભારે વરસાદે કહેર વર્તાવ્યો છે. ભાટિયા આસપાસના વિસ્તારોમાં પણ ભારે મેઘખાંગાની પરિસ્થિતિ. ભાટિયામાં ભારે વરસાદ બાદ વરસાદી પાણી ભરાયા અને નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ફરી વળ્યા. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા ધર્મેશ ઉપાધ્યાય આપણી સાથે છે. ધર્મેશ, દ્વારકામાં શું પરિસ્થિતિ વરસાદને લઈને?
કરવામાં આવે તો ગત રાત્રિના દ્વારકા જિલ્લામાં ગાજવીજ સાથે મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ શરૂ કરી હતી. ત્યારે મેઘરાજાએ રાત્રિના સમયે પોતાનું રૌદ્ર સ્વરૂપ બતાવતા ભાટિયા કલ્યાણપુર પંથકમાં ચારે તરફ પાણી ફેરવી દીધા હતા. ટંકારિયા, કલ્યાણપુર, ભોગાત, ભાટિયા સહિતના ગામોમાં રાત્રિના સમયે ખાબકેલા ધોધમાર વરસાદના કારણે જનજીવન પ્રભાવિત થયું હતું. તો ભાટિયા ગામમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. તો ભાટિયા ભોગાત રોડ પર હજુ પણ પાણી વહી રહ્યા છે. સાથે સાથે ટંકારિયા ગામમાં પણ ઘરોમાં પણ પાણી ઘૂસી ચૂક્યા હતા. સતત વરસી રહેલા વરસાદે જનજીવનને પ્રભાવિત કર્યું છે. ત્યારે રાત્રિના સમયે મેઘરાજાના રૌદ્ર સ્વરૂપને કારણે લોકોને હાલ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જી રાધા.
જી, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ. તો દ્વારકામાં મોડી રાત્રે ધોધમાર વરસાદ, ગાજવીજની સાથે દ્વારકામાં બારે મેઘ ખાંગા થયા હોય એ પ્રકારની પરિસ્થિતિ થઈ. કલ્યાણપુરના ટંકારિયા ભાટિયામાં ભારે વરસાદ વરસ્યો તો ભારે વરસાદથી વીજળી ગુલ થતા લોકો પણ પરેશાન થયા. સ્થાનિકોએ અંધારામાં રાત પસાર કરી. ભારે વીજળીને લીધે લોકોના શ્વાસ પણ અદ્ધર રહ્યા હતા. દ્વારકાના ભાટિયા, કલ્યાણપુર આ તમામ જગ્યા કે જ્યાં ગઈકાલે પણ મેઘરાજાની આ જ રીતની ધમાકેદાર એન્ટ્રી હતી, જ્યારે ગત રોજના આ તમામ દ્રશ્યો ભારે વીજળી રહી અને સ્થાનિકોના શ્વાસ પણ અદ્ધર રહ્યા. અને ત્યારબાદ વાત કરીશું ગીર સોમનાથની શું પરિસ્થિતિ છે. ગીર સોમનાથના વેરાવળમાં ભારે પવનની સાથે વરસાદ વરસ્યો. ભારે પવનના કારણે મહાકાય વૃક્ષ ધરાશાયી થયું. રેયોન કંપનીના ગેટ પાસે તોતિંગ વૃક્ષ ધરાશાયી થયું. ડારી અને છાત્રોડામાં પણ વીજ પુરવઠો ખોરવાયો. ગીર સોમનાથમાં વેરાવળમાં ભારે પવનની સાથે વરસાદ વરસ્યો અને ભારે પવનના કારણે મહાકાય વૃક્ષ ધરાશાયી થયું. રેયોન કંપનીના ગેટ પાસે તોતિંગ વૃક્ષ ધરાશાયી થયું. ભારે પવનની સાથે વરસાદ વરસવાને કારણે આ પરિસ્થિતિનું નિર્માણ. ડારી અને છાત્રોડામાં પણ વીજ પુરવઠો ખોરવાયો હોય એ પરિસ્થિતિ વેરાવળમાં. તો સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી અને એ જ પ્રકારની પરિસ્થિતિ હાલ ત્યાં છે. અને રાજ્યમાં 2 દિવસ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. મેઘરાજાનો આક્રમક અંદાજ આ 2 દિવસમાં જોવા મળશે. કેટલાક જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ વરસશે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરાઈ છે. આજે વલસાડ જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી છે તો વલસાડ, સુરત, તાપી અને દમણમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. દક્ષિણની તમામ જગ્યાઓ કે જ્યાં ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે અને તમામની વચ્ચે વલસાડમાં આજે અતિભારે વરસાદ રહી શકે. કેટલીક જગ્યા પર મેઘરાજાનો આક્રમક અંદાજ આજના દિવસમાં જોવા મળી શકે. હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને આગાહી વ્યક્ત કરવામાં આવી છે કે રાજ્યમાં આગામી 2 દિવસ ભારે રહી શકે. આક્રમક અંદાજ મેઘરાજાનો જોવા મળશે. કેટલાક જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ વરસશે. આ તરફ સૌથી વધારે અસર વલસાડમાં વર્તાઈ શકે છે કે જ્યાં અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે દક્ષિણ ગુજરાતના વલસાડ, સુરત, તાપી અને દમણમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે વરસાદને લઈને. અને ન્યૂઝરૂમથી લાઈવ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સહયોગી અમિતા જરીવાલા. અમિતા, હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે, આગામી 2 દિવસ ભારે રહી શકે, વિંડીના માધ્યમથી સમજાવશો.
બિલકુલ, હવામાન વિભાગે જે આગાહી કરી છે આગામી 2 દિવસ સુધી એ સિસ્ટમ સક્રિય થઈ રહી છે કે જેના કારણે ગુજરાતભરમાં વરસાદ વરસશે. આપણે વિંડીના એનાથી સમજીશું. અત્યારે જે સિસ્ટમ સક્રિય થઈ છે કચ્છ અને અરબ સાગરને લગતી છે, એટલા માટે ઓફશોર ટ્રફ, આ ઉપરાંત સાયક્લોનિક સર્ક્યુલેશન અને શિયર ઝોન એ ઊભો થયો છે અને કચ્છ અને ઉત્તર પૂર્વીય અરબ સાગરમાં આ સિસ્ટમ આપ જોઈ શકો છો. આ સિસ્ટમના કારણે સ્થિતિ એ બની રહી છે કે અત્યારે આ આખા ગુજરાતમાં વરસાદી માહોલ તો જોવા મળી જ રહ્યો છે, પરંતુ એટલે આજના દિવસે આખા દિવસ દરમિયાન જો આપણે વાત કરીએ તો ઉત્તર ગુજરાત હોય, કચ્છ હોય, સૌરાષ્ટ્ર, આખો આ દરિયાઈ પટ્ટો અને આ દક્ષિણ ગુજરાત જ્યાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અહીં જે શિયર ઝોન અને ઓફશોર ટ્રફની જે સિસ્ટમ સક્રિય થઈ રહી છે, આ સિસ્ટમ ભલે અરબ સાગરમાં સક્રિય થઈ રહી હોય પરંતુ તેની જે દિશા છે અને પ્રભાવિત વિસ્તાર છે એ ઉત્તર પૂર્વીય અરબ સાગર અને કચ્છને લગતો છે અને આ જ જે સિસ્ટમ છે તેને કારણે આખા ગુજરાતમાં આ સ્થિતિ જોવા મળશે. આ 19 તારીખની સાંજની સ્થિતિ આ પ્રમાણે હોઈ શકે, એટલે ફરીથી આજે જો સાંજની વાત કરવામાં આવે તો સાંજે ઉત્તર ગુજરાત, આ ઉપરાંત મહેસાણા, અમદાવાદ, વડોદરા, આ તમામ જગ્યા પર વરસાદ વરસી શકે છે. કચ્છમાં પણ વરસાદની આગાહી છે. આપણે વિંડીના માધ્યમથી એ તો સમજ્યા આવી, એ પણ આપને બતાવી દઉં કે જે હવામાન વિભાગ છે તેમણે શું આ અંગે જણાવ્યું છે. ખાસ કરીને હવામાન વિભાગ તરફથી જે ડિસ્ટ્રિક્ટ વાઇઝ વોર્નિંગ આપવામાં આવે છે, આજે 19 તારીખ, તો 19 તારીખને લઈને આ ઝોન એમણે આપ્યા છે, જેમાં સૌરાષ્ટ્રનો જે દરિયાઈ પટ્ટો વિસ્તાર છે, આ ઉપરાંત દક્ષિણ ગુજરાતનો જે વિસ્તાર છે, જે દરિયાઈ પટ્ટો વિસ્તાર છે ત્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ ઉપરાંત અમદાવાદ અને જે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતનો કેટલોક ભાગ છે ત્યાં યલો એલર્ટ છે, પરંતુ કચ્છ, સૌરાષ્ટ્રનો કેટલોક ભાગ અને દક્ષિણ ગુજરાતનો બાકીનો ભાગ જ્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. હવે જ્યારે આપણે અત્યારે આ સ્થિતિ જોઈ રહ્યા છે તો સવારની જો વાત કરવામાં આવે એટલે અત્યારે આજે 19 તારીખ છે, 19 તારીખે સવારે 9 વાગ્યાએ આખા ગુજરાતમાં જે વાદળછાયું વાતાવરણ છે તો દેખાઈ જ રહ્યું છે, પરંતુ જેમ જેમ સમય આગળ વધશે અને મધ્યાહન થશે તો મધ્યાહન સુધીમાં આખો જે આ વિસ્તાર છે કચ્છ અને સૌરાષ્ટ્રનો, આ ઉપરાંત દક્ષિણ ગુજરાતનો, આપણે અત્યારે ગુજરાતની વાત કરી રહ્યા છે, જો કે મુંબઈ હોય, મહારાષ્ટ્ર અને આ ઉપરાંત કેરળ, ત્યાં પણ આ જ પ્રકારની સિસ્ટમની અસર વર્તાશે. જામનગર, દ્વારકા, જુનાગઢ, ઉના, ભાવનગર, સૌરાષ્ટ્રનો આખો પટ્ટો, આખો આ જે વિસ્તાર છે ભૌગોલિક, આ કચ્છનો જે આખો પ્રદેશ છે, આ ઉપરાંત સુરત, વલસાડ, આ તમામ જગ્યા પર ભારેથી અતિ ભારે વરસાદ વરસી શકે છે. હવામાન વિભાગે એ પણ જાણકારી આપી છે કે અત્યારની આ સ્થિતિને જોતા અને અરબ સાગરમાં જે 3 સિસ્ટમ સક્રિય થઈ છે તેને જોતા માછીમારોએ દરિયો ન ખેડવો, કારણ કે દરિયામાં પણ કરંટ આવી શકે છે. રાધા.
બિલકુલ અમિતા.